નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસનું સૌથી અગત્યનું પ્રકરણ આંકડાશાસ્ત્ર, એની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો છેલ્લા નંબરનો દાખલો એટલે કે છઠ્ઠા નંબરનો દાખલો ગણવાના છીએ. ઓકે, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને અગાઉ ઓલરેડી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક સંપૂર્ણ એકથી નવ દાખલા અને આગળ તેર પોઈન્ટ બેના પણ આપણે પાંચ દાખલા મૂકેલા છે. એ વિડીયો તમે ન જોયો તો એના આખી પ્લેલિસ્ટની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જરૂરથી જોજો. ચેનલની અંદર જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના જે મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં શીખવા મળે. ઓકે, તો મિત્રો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આપણે આજે છઠ્ઠા નંબરનો દાખલો ગણવાના છીએ, જે છેલ્લો દાખલો છે. તો જો બહુલક શોધવાનો છે, આની અંદર પણ બહુલકનું સૂત્ર તમને આવડતું જ હશે, ના આવડતું હોય તો તૈયાર કરી નાખજો. હવે આપણે બધાની કિંમત લખવાની. સૌથી પહેલાં શું કરવાનું, આવૃત્તિની અંદર તમને સૌથી મોટી સંખ્યા જે દેખાય એટલે કે વીસ દેખાય છે, એને પહેલાં એફ વન લખો, એની આગળ હોય એને શું લખાય એફ જીરો, અને એના પછીનો આવે એને લખાય એફ ટુ. આપણે સૌથી મોટી સંખ્યા લીધી, એની જે સામે વર્ગ આપેલો છે એટલે કે ચાળીસથી પચાસ, એની જે પહેલી કિંમત છે કેટલી છે ચાળીસ, એને કહીશું આપણે એલ. તો હવે કિંમત લખવાનું શરૂ કરો. એલ બરાબર ચાળીસ, એફ વન બરાબર વીસ, એફ જીરો બરાબર બાર અને એફ ટુ બરાબર અગિયાર. હવે એક જ વસ્તુની કિંમત બાકી રહી ગઈ, એચની. એચ એટલે વર્ગ લંબાઈ. ગેપ કેટલી છે, દસમાંથી જીરો જાય એટલે દસના દસ વધશે અને બધા સતત વર્ગ છે, મતલબ જીરોથી દસ શરૂ થાય તો દસથી વીસ થાય, વીસથી ત્રીસ થાય, તો બધામાં એચ કેવો આવશે, સરખો આવશે. તો એચ કેટલો લઈ લે આપણે, દસ લઈએ. હવે જુઓ સૂત્રની અંદર કિંમત મૂકીશું, લાસ્ટમાં જે ભાગાકાર આવે છે એના ઉપર ખાસ ધ્યાનથી સમજીશું. તો એલની કિંમત કેટલી, ચાળીસ. તો પહેલાં ચાળીસ plus F one minus F zero, મતલબ વીસ માઇનસ બાર, કિંમત મૂકતા જાઓ. પછી ટુ એફ વન, હવે એફ વનની કિંમત વીસ હતી, ટુ એફ વન એટલે વીસને બે વડે ગુણો, વીસ દુ ચાળીસ, ઓછા એફ જીરો એટલે કે બાર અને ઓછા એફ ટુ, એફ ટુ એટલે કે અગિયાર, અને ગુણ્યા એચ, એચની કિંમત છે આપણી જોડે દસ. તો મિત્રો હવે પહેલાં આપણે કૌંસનું સાદુરૂપ આપીશું, પછી એની અંદર આપણે ચાળીસમાં ઉમેરીશું. તો જુઓ વીસમાંથી બાર જાય એટલે કેટલા વધશે, વીસમાંથી બાર જાય એટલે આઠ વધશે. તો આઠ ભાગ્યા ચાળીસમાંથી બાર જાય કેટલા વધશે બોલો, અઠ્યાવીસ વધશે. અને અઠ્યાવીસમાંથી પાછા અગિયાર કાઢવાના છે, અઠ્યાવીસમાંથી કેટલા કાઢવાના, અગિયાર, તો કેટલા વધશે સત્તર અને ગુણ્યા દસ. ચલો હવે આપણે પહેલાં શું કરીશું, કૌંસનું જ સાદુરૂપ આપવાનું, મતલબ ઉપર ઉપરનો ગુણાકારને ભાગ્યા સત્તર કરવાના. ઉતાવળ બિલકુલ કરવાની નહીં, કારણ કે જો સહેજ ભૂલ આવી ગઈ તમારે તો દાખલો આખો ખોટો પડશે. દસ ગુણ્યા આઠ એટલે કેટલા થશે? એંસી. એંસી ભાગ્યા સત્તર. હવે આનો છેદ સરખા કરીને લસા લઈને તમે ભાગાકાર કરો એના કરતાં ઇઝી પડશે ડાયરેક્ટ આને જ ભાગીને પછી ડાયરેક્ટ ચાળીસની અંદર ઉમેરવામાં આવે. તો એંસીને તમે સત્તર વડે ભાગી નાખો તો જુઓ પોઈન્ટ પછી આપણે ફક્ત બે અંક જ લેવાના, આગળ વધવાનું નહીં. તો પહેલાં સત્તર ચોક થશે અડસઠ, એંસીમાંથી અડસઠ જાય એટલે બાર વધશે, પોઈન્ટ મૂકો એટલે એક જીરો ઉતરશે. સત્તરનો ઘડિયો બોલો, સત્તર સિત્યા એકસો ને ઓગણીસ. હવે આપણે એકસો વીસમાંથી એકસો ઓગણીસ જાય એટલે કેટલા વધશે? એક. ઉપરથી આવશે જીરો, ભાગ નહીં ચાલે એટલે અહીંયા શું આવશે? જીરો. બસ આટલું જ રાખવાનું, આગળ વધવાનું નહીં. હવે આપણે જે બીજા નંબરનો અંક આવ્યો, પોઈન્ટ પછી બીજા નંબરનો અંક શું આવ્યો? જીરો આવ્યો. જો એ પાંચ કરતાં નાનો આવે તો સાત, જેનો આગળનો અંક છે સાત, એ એમના એમ રહેશે. જો મોટો આવ્યો હોત તો સાતના આઠ કરવા પડત. તમે જ વિચારો, અહીંયા સાત એમના એમ રહેશે કે આઠ કરીશું? સાત એમને એમ રહેશે, કારણ કે જીરો આવ્યો, મતલબ પાંચ કરતાં નાનો અંક આવ્યો છે. ઓકે, તો બસ આપણે હવે ચાર પોઈન્ટ સાત જ લખવાનું, બીજું કોઈ લખવાનું નહીં. તો ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ સાત. હવે ચાલીસની અંદર ચાર ઉમેરો, કારણ કે પોઈન્ટ અને પાછો સરવાળો છે, તો ડાયરેક્ટ ચાર ઉમેરી દો તો ચુમ્માળીસ પોઈન્ટ સાત. એક કોરા સાદી સંખ્યા છે, એક કોરા પોઈન્ટવાળી સંખ્યા છે, તો ડાયરેક્ટ ચાલીસની અંદર ચાર ઉમેરો એટલે ચુમ્માળીસ અને પોઈન્ટ સાત. તો મિત્રો આ થઈ ગયો ઝેડ આપણે, એટલે કે બહુલક. ઓકે, ચલો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને યુઝફુલ થયો છે અને વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. જો ખ્યાલ આવી ગયો હોય તો પ્લીઝ વિડીયોને એકવાર લાઇક કરજો. કમ્પ્લીટ ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટની અંદર પણ જરૂરથી રિપ્લાય કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક અને સ્વાધ્યાય તેર પોઈન્ટ બે સંપૂર્ણ ગણાવેલું છે. બધા જ વિડીયોની લિંક તમે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જરૂરથી જોજો. ઓકે, ધોરણ દસના જે તમારા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં શીખવા મળે. હવે આગળ આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ ચાલુ કરીશું. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.